નમસ્કાર મિત્રો, આપણે અ, મંડાર જોડે એક ગામ છે, ત્યાં આપણે વિઝિટમાં ખેડૂતના ખેતરમાં ગયા છીએ. બટાકાની અંદર આપણી પ્રોડક્ટ એમને વપરાઈ છે india agro. અ, india એગ્રોની અંદર એમને આપણી પ્રોડક્ટ શરૂઆતમાં પાયામાં એમને ભૂઅસ્ત્ર વાપર્યું છે અને બીજા ડોઝ હજી આપવાના છે. આ બટાકાને પિસ્તાળીસ દિવસ થયા છે. તો કયું ગામ છે અને કયા ખેડૂત છે એમના મોઢેથી આપણે સાંભળીશું. તો સાહેબ, તમારું નામ બોલશો આખું?
દીપારામ રણછોડજી ગીગોડા.
ચૌધરી.
સોરડા ચૌધરી.
ઓકે, તો તમારું નામ, ઓકે. હવે ગામનું ગામનું નામ શું છે?
સોરડા.
સોરડા ગામ, બરાબર. બટાકાની અંદર તમે અ, હર સાલ બટાકા વાવો છો, બરાબર? તો આ સાલની અંદર તમે અમારી india એગ્રોની પ્રોડક્ટ યુઝ કરી છે, તો પાયામાં શું આપ્યું હતું?
પાયામાં બે ભૂસ.
પેલું બે કિલોનું ભૂઅસ્ત્ર, બરાબર. ભૂઅસ્ત્ર વાપરવાથી મતલબ અત્યારે બટાકાની આપણે જોઈ શકીએ છીએ, અ, એનો જે અ, છોડનો જે વિકાસ છે સારામાં સારો છે. અને આપણે એક બટાકું ખોદ્યું છે, જે બટાકાની અંદર એક બટાકામાં કેટલા બટાકા છે?
બટાકા છે પાંચ.
પાંચ બટાકા છે, બરાબર ને? અને બીજું આપણે ઉખાડતા મતલબ અંદર રહી ગયા છીએ, આપણે જોયા નથી, પણ પાંચ બટાકા હાલ છે અંદર.
પાંચ બટાકા, દસ બટાકા.
ઓકે, એક કાપાના પાંચ બટાકા છે, તો સારામાં સારું રિઝલ્ટ તમને દેખાય છે, બરાબર? તો આ પ્રોડક્ટ વિશે તમે કોઈને બીજાને સલાહ આપી શકો?
આપણે
બરાબર. બીજું આમ- અમારી પ્રોડક્ટ શેમાં વાપરી છે તમે? ઘઉંની અંદર વાપરી છે, બરાબર ને?
ગૌ ગૌમાં.
ઓકે, તો કિસાન જોઈ શકો છો, આપણે આ સાહેબને અ, રાસાયણિક ખાતરમાં એમણે ખાલી પાયામાં ડીએપી નાખ્યું હતું અને ડીએપી નાખ્યા પછી, ઉગ્યા પછી આપણે પંદર વીસ દિવસે આપણે ખેડૂતની મુલાકાત કરી હતી અને પછી આપણો ડોઝ આપણે આપ્યો હતો. એના પછી તમે યુરિયા બીજું કશું નહીં આપ્યું, સલ્ફેટ બીજું કશું નહીં આપ્યું, ઓનલી ફોર આપણી પ્રોડક્ટ્સ.
ને આપી.
ઓકે, thank you, તમે ટાઈમ આપ્યો એ બદલ ધન્યવાદ.